Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. છેલ્લા એક સપ્તાહથી ધ ડભોઈ પીપલ્સ cooperative credit society limited bank બંધ હાલતમાં જોવા મળતા ખાતેદારોમાં ભારે રોષ જોવા મળ્યો. The Dabhoi People's Cooperative Credit Society Limited bank છેલ્લા એક સપ્તાહથી બંધ હાલતમાં જોવા મળી રહી છે. બેંક બંધ રહેતા ખાતેદારો મૂંઝવણમાં મુકાયા છે. વર્ષ 1998થી કાર્યરત બેંક અચાનક એક સપ્તાહથી બંધ રહેતા ખાતેદારો ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. સંખ્યાબંધ ખાતેદારોની થાપણ બેંકમાં જમા છે, ત્યારે ખાતેદારોના નાણાં ફસાયા હોવાનો ખાતેદારોનો આક્ષેપ છે. ત્યારે બેંકના ચેરમેન સહિત તમામ કર્મચારીઓ ભૂગર્ભમાં ઉતર્યા છે. કોઈ પણ સંપર્ક ન થતા ખાતેદારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાતેદારોના આશરે 3થી 4 કરોડ થાપણ બેંકમાં છે, ત્યારે સ્થાનિકો દ્વારા આશરે 2.5 કરોડના કૌભાંડ લગાવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા.
ડભોઈ ચોકસી બજાર, માખની ફળિયાના ગલીમાં પીપલ્સ બેંક કોર્પોરેશન આવેલી છે. તે ખાતામાં મારા 86,000 રૂપિયા છે. હવે એના માટે મેં રજૂઆત બે ત્રણ વાર કરી, એ બેંકો બંધ ને બંધ રહે છે, તાળા મારેલા છે. હવે અહીંના જે કર્મચારીઓ છે તે બી ગાયબ થઈ ગયા છે ને જે એના જે હોદ્દેદારો માણસો છે એને જવાબ, એમનો ફોન કરે છે તો કોઈ જવાબ મળતો નથી. અને અહીંના બધા જ રહેવાસીઓને જે એના પૈસા ખાતેદારવાળા એ આવીને બધા પૈસા માગે છે, જોરથી હોબાળો કરે છે અને મુઓ ગારો બી બોલે છે. હવે એના જવાબદાર કોણ સાહેબ? ને જે બને તે રીતે અમારા પૈસાનો નિકાલ કરાવો.